હા, લોભિયાનું ધન સત માર્ગે ન જાય, લોભિયાનું ધન. લ્યા, આમ ભરીને બેહવા દે. પણ ના, આ મારા વર્ષે કદાચ વંડો કૂદીને આવશે તો ઓમ ફરી જવા દે. હા, વાવ, શું શાક બની સાત તો
ઓપિંગો
બેટિંગો
ખો છો લ્યા
હું ખાય.
ચમના ભાઈ શું?
અરે ભાઈ, આટલું ઉતવાળો તો ના દેવાય ગળદો ભલા જ નહીં ફૂમતાકા.
રમેશ રમેશ માં તો રહેવાનું ભોપતજી,
હા,
એવું નહીં, આ ખાવા બેઠો તો કદાચ અસુબાનો ડસુરો રહી જાય તો.
પણ દસું તો રેત નહીં ને.
અને દસુરો રહ્યો હોત તો બીજો કરતો સડો તબાન નીકળી જત.
હા
અરે ભાઈ, પછી તમે મારો ગળદો નહીં ખમી કો.
હા, અરે પણ દેજો ચો ના પાડી છે,
એમ નહીં કહેતો, આરે દર વખત આરે
એવું નહીં. ઓપિંગો ઓપિંગો
તમે બોલ્યા નતા.
ફૂમતા કાકા, અમાવું છે ખબર છે, મારા ઓપિંગો બંધાયા ખાસે વાર થઈ ગયા ને એટલે ભૂલી જાઉં છું.
હે
વિહારે જાય છે એમ યાદ રાખો.
ઓએ હા હા, હવે યાદ રાખશે, હવે ઘણું બધું યાદ રાખશે.
બેહો બેહો, ખા બેહો, ખાઈ લો ખાઈ લો.
ખાઈ દો ખાઈ દો.
પણ એ પછી હું ગળદો છોડું તો કાયા ના થતા બે જણા.
તમે એ ઉભા રહો ઉભા રહો.
અરે નહીં થ,
તમે યાર દર વખત આવું બોલો ને એ મેળ ના આવે, એ મેળ ના.
અરે આ તો મારે બોલવાની ટેવ છે.
પણ તમે આવું જ બોલો છો કે પછી હું છોડું તો પછી તમારે ખંભો પડશે.
અરે કેવું પડે,
અરે પણ તમે ત્યાં દેજો, અમે ચો ના પાડી છે.
ચમ કે હું નેનો હતો ને તાણે મેં એક છોકરાને ગળદો છોડ્યો હતો ને એટલે લગભગ એ બે દાડે ફોનમાં આવ્યું તું.
હે
એટલે આ તો કેવું તો પડે જ મારે.
ઓવે ઓવે,
ઓ
એટલે ખાવું છે
ના અમે ખાઈને આયા
અને તમે બે જણા અંગાત ને અંગાત ફરો છો.
હંગાઈ એટલે અમે બે જણા જતા હતા તો જો જોડે નહીં રહેતા
જોડે રાસન.
ઓવે ઓવે, એ વાત સાચી છે.
હા,
એટલે સ્પેશિયલ મને ભેગા થવા જ નીકળો છો એમ ને?
ના.
અમે તો હેડે જતા હોય છે તે તમે દેખાઈ ગયા.
એવું હતું એમ?
તમારે ભલા માણસ છે ને થોડુંક ઓમ ફરીને બે, તમે વળી ઓમ ફરીને બેઠા.
હા,
ના, એ વાત સાચી, ભૂલ મારી છે.
હા
તમે તાર ખાઈ લ્યો, અમે તો ધરાઈ ગયા.
ખાવું છે હેડો,
ના ના, ગળાવતી ધરાઈ ગયા છો હવે તો.
તમારે ખાવું છે?
ન્યા
સારું હેડો.
ઓપિંગો
ઉપિંગો.
ઓપિંગો
હા, અરે ભાઈ બેટિંગો.
બેટિંગ.
હા
અને હવે ખાઈને ગો એટલે ખાવાનું ચાલુ કરો.
હા, ઓ તારે તો બે બે અંગા થાય એમ ને. પણ હવે તો હું આનો બદલો લઈ આવ્યો. અને તમને જુઓ મારો ઓપિંગો કેટલો કાઠો પડે છે ને એ વિચાર કરજો ખાલી. હવે
ખરેખર હરીભાઈ, આ હોકા મુજે જબ્બર આઈડિયા આલી છે.
હા,
હસી હસી છોડવાની જબ્બર મજા આવે છે. અને જો આવું દસ હજાર ખાલી રહે ને તો અરે આપોઆપ મરી જાય માર ખાઈને.
અરે ફૂમતા કાકા, હસી હસી રી કાઢવાની મજા આવે છે એમ કો.
ઓએ
હવે
ઓપિંગો ફૂમતા કા આવું ના દેવાય.
પોપટજી, એવું
આ બાપા રે, ઓપિંગો ફૂમતા કા આવું દો છો ને તો પછી હું કરતો છું ને એટલે ખમજો પાછા.
પોપટજી, રી નહીં, રી નહીં, રી નહીં ચડાવવાની.
ના ના રી નહીં, આ તો કીધું.
ભૂપતજી, તમે તાર દેજો, અમે જો ના પાડી છે, અમે ખમી લે.
અરે ભાઈ હવે એક વાત કહું, હું આ ઓપિંગો સોડાવા આવ્યો છું, મારે નહીં રાખવો.
હા હા, તો તો ભૂપતજી તમારે હાથ ગરદા મારા અને હાથ ગરદા ફૂમતા કાકાના ખાવા પડશે, તાણી ઓપિંગો છૂટો થાહે.
એટલે હાથ દુ ચૌદ.
ઓવે
જો જો, તૈયાર થઈ જાઓ. જો
ના ફૂમતા કાકા, ચૌદ ગરદમ તો હું પૂરો થઈ જઉં.
ઈએ લગાતાર ગેપ વગર હો.
ના મારે નહીં સોડાવ.
નહીં છોડાવ ને?
પણ હું શું કઉ છું, પછી હું ગરદો સોડું ને તો ખમજો પાછા હો.
હે હે પોપટજી, અમે તો ના પાડી ભલામણ, શું કરવા ચિંતા કરો છો? છોડજો તમે તાર.
એવું ને ફૂમતા કાકા, આ તો કેવું પડે કે મારે.
ના ના, બરાબર બરાબર.
કોઈ કોમથી આયા હતા?
ના ના આ કેવા જ આયા તો કીધું મારો ઓપિંગો સોડાવો છે.
અરે તમે તો ખાવા બેઠા હતા, ખાધું કે ના ખાધું?
ગાધું ઓય ધરાઈ રહ્યો ધરાઈ રહ્યો.
ખાધું, કશો વાંધો, બરાબર છે.
હું જઉં હો તા.
હા હા હા, જો
ફૂમતા કાકા મેં શું કીધું, પછી રીના ચડાવતા.
તમે ના ચડાવતા.
હા
ના હું તો રી નહીં ચડાવું.
હારું હારું, જો ભૂકા નીકળી ગયા, ભૂકા નીકળી ગયા ભૂબાના.
ફૂમતા કાકા, ખરેખર હલકાર આપણા બે ના બે બે ગરદા પડશે ને આડો પૂરો થઈ જાય.
પૂરો થઈ જાય. અને એ વખતે હું છોડ્યો છે, હું છોડ્યો છે ની તે હા નહીં વાળ્યો એની.
અરે લોખંડની ફેટ નહીં મળતી, નકી લોખંડની ફેટ પહેરીને જવું હા દેવા માટે તો.
અરે એવું છે, હું કોક કવચ ગોતી રહ્યો છું.
ફૂમતા કાકા, હવે બીજો પ્લાન બનાવવો પડશે આપણે દેવાનો.
હે ક્યાં? એટલે હવે કોક વિચારે અને પછી જા.
હવે મને ભૂખ લાગી તો હું ખાઈ લ્યું.
હું અહીંયા ખાઈ રહું.
એ ભૂપતજી,
શું છે
વાવ વાવ,
શું છે?
લાવજો સો રૂપિયા પડ્યા હોય તમારા પાછા આલું.
સો રૂપિયા નહીં, અને તમે જે રસ્તે જતા હો ને એ રસ્તે હેડી નીકળો, નકા હમણાં ચોયની રીત ચોય જાહે.
તું એ તાણ ફૂમતાડજીના નરિયાના ગરદા ખોઈ દાવનો છે, જા મરી.
એ વાઘુજી, તમને કેવી રીતના ખબર કે હું એ બે એના ગરદા ખાઉં છું?
એમાં તો બધી ખબર છે, શું ખબર નહીં તાની.
પણ તમે કહો તો ખરા કે તમને કેવી રીતના ખબર પડી એ?
તાની સો રૂપિયા થાય એ વાત જાણવી હોય તો
વાઘુજી, હું તમને સો રૂપિયા આલી દેવ, તમે કહો.
ખાજો, તમારું ગળું વટાઈ જાય
અરે મારું ગળું વટાઈ જાય ભલા આદમી.
એવું એમ ને.
ઓય
હવે તમારે સવારે ખેગારજી જોડે કોઈ માથાકૂટ થઈ હતી, બરોબર?
ઓય
ફૂમતાઈ અને હરીભા હતા ને કણ હતા ને, એ બધું વેરાઈ જાય છે.
ઓય હતા. ઓય
હું આવ્યો બરોબર, મેં સો રૂપિયા માગ્યા એટલે હારી વાત તમારી ચાલતી હતી, બરોબર?
હા હા,
પછી એને મારા જોડે તમારો બદલો લેવાની આઈડિયા માગી.
મારો બદલો એટલે શાનો બદલો?
હા,
એટલે આ બધો આઈડિયા તમે જ આલ્યો હતો એમ ને? એટલે ઓ મુઢા, મેં તારું શું બગાડ્યું તું? હે,
તમે મારું નતું બગાડ્યું, મારું હરિએમ ફૂમતાડીએ બગાડ્યું તું.
ઈયને બગાડ્યું તું એમ ને?
ઓય,
તો એ બે જણાને બગાડ્યું તોય તે ઈયને આઈડિયા આલીને મારા બૈડા ખોખરા ચમ કરાય મને કે?
એમાં કારણ છે કે બીજાના બૈડા ખોખરા કરાયો હોત ને તો હીરા ના ગોઠોત, પણ હોમે તમે બરોબરના ટક્કરના ભટકાણા છો ને, એટલે હવે બરોબરના એના બૈડા ખોખરા થાય.
હા, અલ્યા પણ તને શરમ આવે છે
એ તો જમશે બરોબર, તમે કહી દીધું ને મેં.
ના? તો હવે મારી વાત સાંભળો.
હા,
હવે આ વાત જે આપણા બેન વચ્ચે હાલ થઈ ને એની વાત એ બેન ખબર પડવી જોવે નહીં.
ને કહું ગળાની સોગંદ ને કહું,
હા, તમે તાર હવે જો તાણ હેડો.
પણ ભૂપતજી બદલો એવો લેજો ને તે મને ખબર પડવી જોવે કે ગામમાં બે જણા ભાગ્યા.
વાઘુજી, તમને નહીં, આખા ગામમાં ખબર પડશે, તમે ચિંતા કરતા નહીં.
હા હા, એમ.
હા, મારા ઓળશા જેવી ગેમ રમ્યા છે, પણ હરી ફૂમતા કા તમે જેવી ગેમ રમ્યા છો ને એવી ને એવી ગેમ મુએ રમ્યો. હવે તમે જે પહલો મોડ્યો છે ને એના એ પહલામાં તમે બે ફસાહો અને ગમે એમ તરફડીએ મારશો ને તો તમને કોઈ છોડાવનારો મળશે નહીં. જેમ કે મારું નામ એ ભૂપત છે. હા.
ખરેખર ખાવાનું એટલું ભાવે છે ને, હાપુ સાહેબ ભૂજા નતા તો ખાઈ રહ્યા.
શું ખાઈ રહ્યા?
ખાવાનું
ઓય, કે માર તો નહીં ખાઈ રહ્યા ને?
ના ના, માર તો ખાતા હશે. અલે હરીભાઈ યાર, મેં કહે છે યાર, શેઠું રે ને યાર, અત્યારે તો ઊંધું આવ્યું તું.
હા, ઘણું બોલે તો આપણે મોઢા કહી દે ભૂપતજી ને બધું વાળીએ મેં આલી હતી.
શું છે?
ઓય, ઓને કે દાદાગીરી કરે છે, ભૂપતજી કહી દે બધું
અરે યાર,
એ એ એ ફૂમતા કાકા,
ધમકી આની માલે તાની બોલતા નહીં આવડતું યાર, મોટા અમે રીતને બોલવાનું એ.
ફૂમતા કાકા,
કહી દેવું જાતાણી.
એ કોઈ નહીં કહેવાનું.
હા તો ના કેવો તો સો રૂપિયા આલો હડો.
ઓહો, અલ્યા ભાઈ હમણાં તો આલ્યા છે
હા હમણાં આલે એમ ને તો પછી ભૂપતજી જઈને કહ્યો કે ઓમની વાત ઓમ છે, બાપડા ઓમ બૈડો કરીને હેડ્યા જતા હતા બરોબર?
તો
તો પછી તમારે કેવા હડકા ભાગશે?
એ ના ના લ્યા વાઘુજી યાર, એ એ
હે કહી દેવું જો.
અલ્યા પણ એ બધું ચો કહેવાના આવે છે? અમે તમને પૈસા આલ્યા તા.
એટલે મેં ભૂપતજી બૈડો જોયો એટલે બીજા સો રૂપિયા લેવાની ઈચ્છા થઈ ગઈ કે આઈડિયા મારી ગજબની નીકળી.
વાઘુજી લાલચ બુરી બલા હે.
હા એવું છે એમ ને?
હા,
અમે તો ભૂપતજી કે ભૂપતજી આલશી તાણ.
એટલે આપણે ભૂપતજી બુરી બલા નહીં કરવાના.
લાય લાય હેડ જાણી પછી પેલો ધોકા લઈને આવશે.
આ છેલ્લી વખત હો ભાઈ હવે આ છેલ્લી વખત સો રૂપિયા આલો છે, પછી નહીં આલો.
એમ
હા એ લાવજો
ફૂમતા કાકા માર જોડે નહીં પટી ગયા.
તમારી પાસે નહીં પડી.
લાવો કે ભાઈ રી કાઢવા જબર મળે છે ને.
એ તો
કેટલા કરતા સોર્યા.
ખરેખર ઓકા મોટા ખરેખર વાને તો પૂરો કરી નાખ્યો છે આ મોટા માથાડાને તો તોયનો નહીં રાખ્યો, પણ હજી અમારું વેર તો બાકી છે એવું ને એવું.
હા,
સારું સારું રાખો, હું જઉં તાણ હો.
જા જા, કશો વાંધો નહીં, જા.
અને હવે પૈસા લેવાના આવતો.
એમ તો સમજણું જ પાછું જ આવ્યું.
ફૂમતા કાકા ખાઈ રહ્યા,
હે, ખાઈ ગયો ખાઈ ગયો.
આપણે નીકળશે હવે
હા, હવે ના કરે આપણે કોમ ઉપર.
ઓપિંગો કરવા.
આ વખતે છે ને દીદી થોડી દીદી.
ફૂમતા કાકા ખરેખર આપણે બે જણાની ભાઈબંધી જોઈ અને મને ગીત યાદ આવે છે, યે દોસ્તી
હમ નહીં તોડેંગે
તોડેંગે દમ મગર
તેરા સાથ ના તોડેંગે યે દોસ્તી હમ નહીં
નહીં તોડેંગે તોડેંગે.
તો.
ઓપિંગો
ઓ બિંગો, ઓ બિંગો, બિંગો.
ફૂમતા કાકા, ઓપિંગો.
હંતન હંતન ના છોડાય.
અરે હંતાઈન ચો સોળ્યો છે, મને તો આ રમતમાં મજા આવે છે. અરે ભાઈ વાજુ જ નહીં.
અલ્યા ભાઈ, તમે ચો બાબીન છોડી છે?
ના સોડી જ નહીં.
તો તાણ
ફૂમતા કાકા હું જઉં હો, મને આ રમતમાં બહુ મજા આવે છે હો.
આ છેતરી ગયો. અરે ભાઈ
ઊભો મોરાની છોડી છે.
જબ્બર વાગી છે, ઘડીક વાર તો હા હે નહીં લીધો.
ફૂમતા કાકા, ભલે મોટા માથાળો આપણે છેતરી ગયો, પણ એલકાર મારો ખાલી એક ગરદો વાગશે ને તો ખરેખર એને જો.
ના હરીભાઈ ના, આ વખત તો છે ને સીધી પેટ ઉપર છોડ્યો. હા તમે જોવો ખાલી. હા ઓમે એટલે સોડી તો જો જ છે. અને હવે મને તાકાત જ આવી છે બરોબરની. હો સોડી, અને હવે તો જાહે તો જઈને રહે, કારણ કે હાવજ બગડ્યો છે. હવે ભમાયા વગર ના મેલું.
હેડો તાર, હેડો.
હાય બાબા,
ઓપિંગો
ઓ બિંગો,
ઓપિંગો ફૂમતા કાકા, ચમ તે ચીડે ચીડે આયા તમે?
એ ભૂપતજી, આરે ઓપિંગો નહીં ચાલે.
ચમ હરીભાઈ?
અરે અમે પેલા કંદી વાયકણ આયા, વચ્ચે ચોય બેઠા જ નહીં અમે.
અરે હરીભાઈ મારે શું લેવા દેવા ભલા આદમી, તમે વચ્ચે તો બેહો કે ના બેહો, પણ મારા ઘેર આયા એટલે મને શું લાગે કે વાયન ઓપિંગો છોડવો જ પડશે. હા
હવે આવી તો રી ના કાઢવાની એ વાત કરો છો તે. ઓય હા હાલે તે ઉડાવે છે જગા.
એ ફૂમતા કાકા, પહેલી વાત તો એ કે રી નહીં ચડાવવાની, રી નહીં ચડાવવાની.
રી નહીં ચડાઈ ભૂપતજી, રી નહીં ચડાઈ.
મારી વાત સાંભળો, તમે મને આટલા ગરદા છોડ્યા હરીભાઈ બે ને મેં રી ચડાઈ, રી ચડાઈ મેં નકે ભૂમતા કાકા આ ગોમની અંદર કોઈ મને થાપ ના છોડી શકે, તો આ તમે બે ને ગરદા છોડ્યા.
ના એટલે આમ તો રી ચડાઈ.
હા રી નહીં ચડાવવાની.
હા તો વાંચો
આ તો ભૂમતા કાકા ભૂલ થઈ ગઈ.
હારું, પણ હવે અમે તમને મારા ની તો તમારે રી નહીં ચડાવવાની ચોખ્ખી વાત છે.
એ ફૂમતા
હે
આ મારવાનું ચોથી આવ્યું?
એટલે
અરે ગરદો જે હતો એમ
આજે
ઓપિંગો.
ઓપિંગો.
હા એમ કો.
હા,
અને ભૂમતા કાકા વધારે વાજ્યું?
બાજુ છે કે
હરીભાઈ વધારે વાજ્યું છે?
દુખાય છે થોડું.
અરે મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કશો કશો વાંધો નહીં.
મારી વાત સાંભળો.
હા,
હડો એ બધું સાઈડમાં મેલો, હમણાં બેહો.
ચો જા.
અરે બેહો ભલા આદમી, પાણી પાણી પીવો તાણ. પણ ભૂમતા કાકા એક વાત કહું, આ રમત ગમતની મજા આવે હો.
હે
તાણ નાનપણની યાદો આવી જઈ.
હા, શું
તાણ બેહો બેહો, હું પાણી લાવું હો.
હા સારું છે આમ તો નહીં કોઈ.
ઓપિંગો બેહો કી.
ઓપિંગો?
નહીં બેહું.
અરે પણ પાણી પીવો.
ભલા આદમી, તમે શરમ આવે લ્યા? એ છેતરી છોડી જો છો.
એ હરીભાઈ રી નહીં ચડાવવાની.
આવું બંધ ના બનાવવાનું હોય, પાણી પાવાનું.
આ તો માય કાંગલી શરમ નહીં આવતી અમને છોડી લ્યા.
તારે
આ તું ભૂમતા કાકા, હું પેણ કણ બેહવા જો અને તમે મને ચેડેથી સોડ્યો તો મને રી ચડી હતી, ચડી હતી બોલો તો તમે ચમ રી ચડાઈ હરીભાઈ?
અરે રી નહીં ચાલી ભલા આદમી. તમે અમે શું કીધું કે હેડો પાણી પાવું. અમે તો એકમ પાણી પીવા બેઠા હતા કે, અને પછી તમે સોળી દો છેતરી તો રહી તો સડે કે.
આ તે પાણી તો પાવું જ કે પાણી પાવું, પણ આપણી રમેશ સાઈડમાં છે. પાણી ને રમેશ ને કોઈ લેવા દેવા ખરું?
હવે અમે ઘેર જઈને પાણી પીહ.
હા ઓપિંગો બેહો કે બેહો?
ઓ પિંગો ના નહીં બેહું.
અરે ભલા આદમી બેહો.
અરે નથી બેહું.
આ ઓપિંગો બેટિંગો.
આ ઓપિંગો બેટિંગો બે.
હા લેતા લેતા જો વારો કે હજી તો જુઓ તમારા અંગાત ચેવા ચેવો ઓપિંગો રમું છું.
ઘૂમતા કાકા, હવે વળતા વાર થવા માંડ્યા છે હો.
અરે ભાઈ આ મોટા માથાડે છોડી એ વખત મને એવી રીસ ચડી હતી, એવી રીસ ચડી હતી ને કે એ નહીં મને ભમાવું
અલ્યા ડાબડી મુઢા, તારામાં એના દેવાની તાકાત હોત ને તો અરે ઓપિંગો બંધાવાનું આવતું જ નહીં.
તો પતંગ કરવું શું તારી?
ફૂમતા કાકા, હવે કશું કોઈ કરવું નહીં.
હે
મારે થોડું ખેતરમાં કોમ છે એટલે હું જઉં છું ખેતરમાં.
હે
ઓવે આ ખેતરમાં જઈને આવ્યો એટલી ઘણા ભૂપતજી કમ્પ્લીટ બધું ભૂલી જાય. અને ભૂપતજીને ભૂલવાડી મારે સોળવું છે હવે.
બરાબર. તો ખેતરમાં તો મારે કોમ છે અને હું ખેતરમાં જાઉં છું અને ઘડીક રહીને આવીને પછી છે ને આ મોટા માથાડો બેઠો હોય ને તો બેટિંગો નહીં બોલવા દેવો અને ઊભો હોય તો ઓપિંગો નહીં બોલવા દેવો, એવું ધેમા ધેમ ધેમા ધેમ ફરી જ વળવું છે.
બરાબર છે, તમે તમારા ખેતરમાં જો અને હું મારા ખેતરમાં જાઉં.
હા
ફૂમતા કાકા, હંગાત રહે ને તો હવે મેળ નહીં આવે. આપણે બેન હાલ નોખું પડવું પડશે.
હમ સાચી હરી ભાઈ.
અને તમે હાલ તમારા ખેતરમાં જો ને તો ભૂપતજીના ઘર હોમે રહીને ના જાતા. એનો રસ્તો હાલ બદલી નાખો. હાલ તમે રોડ ઉપર રહીને જો.
એ રોડ પર રહીને જ જવું છે, એના રસ્તે થઈને નહીં ના કરું અને પછી આવીને છેતરું.
અને ભૂમતા કાકા, જો છેતરીને ગરબા ભેગો હા ના કાઢી નાખું ને તો મારું નામે હરી નહીં.
હે
હા
અરે ભાઈ, આ વખત હું છોડું અને મારો હાથ પડાય જોજો ખાલી. બોઘા ના પાડે ને તો મારું નામ ફૂમતાડી નહીં.
બરાબર છે.
હા
હેડો તાણ.
ઓ તારી, એટલે હવે ભૂપતજીએ વળતો વાર કરી દીધો એમ ને. ખેતરમાં જઈને ભૂલવાડવા છે, પણ હું નહીં ભૂલવા જાઉં ને ખેતરમાં નહીં, પણ હવે તમે મોહાણમ જાહો ને તો ભૂપતજી આવશે કણ માય કાંગલીઓ. એટલે તમે એકલા જ મગજવાળા છો, વર રાખો હવે જો તમે ખેતરમાં. એટલે ભૂપતજી, એ ભૂપતજી, એટલે મોટા માથાડા
એ
ક્યાં કણ બોલ્યો આર્યો? એ ભૂપતજી,
હમણાં હમણાં
અલ્યા ચમ એકણ સાઈડે હુકાઈ ગયેલા થળિયા ઉપર? હા
પેલા ઓપિંગા વાળાની વાટ જોઈને બેઠો છું.
ખરા ખરા હો ખરા, પણ હવે પ્લાન બદલાવા મળ્યો છે.
ચમ શું થયું વળી?
તમને કહું, હું હગા કોને વાપરીને આવ્યો છું.
એટલે પણ હું થયું એ તો કહો.
તમે ઈયન ઓપિંગો બેટિંગો ઝાપોટ્યા ને બરોબર, તો ઈયને હવે પ્લાન નંબર બે કર્યો છે.
ઓ હોય શું પ્લાન છે મને કહો.
હવે છે ને તમને ભૂલવાડવા માટે છે ને એ ખેતરમાં જવાના છે.
હા હા,
હા, અને અલગ અલગ.
અલગ અલગ જવાના છે એમ?
હા હા, અને હા
એટલે ચિયા ક્ષેત્રમાં જવાના છે એ કોઈ ખબર છે?
હવે તો એના ખેતરમાં જાય કે મારા ખેતરમાં તો નહીં જો કે યાર.
હા એ હાચું હાચું.
તાણી એ મને પૂછો તમે.
પણ વાઘુજી ખરેખર એક વાત કરું, જબરજસ્ત ગરદા સોડ્યા છે મેં અહીંયા
હા હા, હજુ બોલતા હતા એટલે ઘણા કોઈ ના કહેવાય.
અને બોલતાય બંધ કરવા છે
હા, ખાલી હવા નીકળવી જોવે એટલી હવા જ.
એવું કરવું છે એમ ને?
હા હા, ના લેવા જોવે.
વાઘુજી તમે ચિંતા કરશો ને, એલકાના બે દાડા જો ઓપિંગો બેટિંગો રહ્યો ને તો અરે હા હે નહીં લઈ એકી.
હા, એટલે ખેતરમાં જો પાણી છે ને પ્લાનિંગ હંગાત જાજો એમ, તમે ના છેતરાતા.
વાઘુજી હવે હું ના છેતરાવ, તમે મારી ચિંતા ના કરો.
અને ખાસ કરીને છે ને હરિયાન તમે વધારે છોડજો એમ, કારણ કે ખેતરમાં જવાનો પ્લાન હરી આલ્યો છે.
એવું છે એમ ને?
ઓવે
તો તો હરી હરી તારી તો પથારી ફરી લ્યા. વાઘુજી તમે કોઈ ચિંતા કરશો નહીં, તમે તાર જોહડો.
ભૂપતજી હલકર હા ના લેવા જોવે હો.
અરે હા નીલી તાણ એ જવાબદારી હવે મારી.
હા એમ, હા એ તો મને વિશ્વાસ છે.
અને વાઘુજી બીજું કહું, કે અરે દોડતા કગરતા આવશે માર જોડે કે ભૂપતજી અમારો ઓપિંગો છોડાવો છે, પણ હું નહીં છોડું.
ના છોડતા નહીં, ઉપીંગો નહીં છોડવાનો, ઈયન છોડવાના.
અરે ના છોડું, આજે નહીં કાલે નહીં.
હા એમ,
અને છોડાવવા આવશે ને તો હાથ ગરદાની બોલી હોય.
એ તો મને ખબર છે.
હા, અને હાથ ગરદા ચેવા પડશે.
ખા નીકળી જાય એવા.
હા, એટલે તમે કોઈ ચિંતા કરશો ને, જો તમે તાર હાડો હવે.
હા.
અરે હવે ગમે એટલા દોડવું હોય તો દોડજો, ફૂમતો આકોન બે બે, પણ જો તમને ઓપિંગો છોડવા ઉપર મજબૂર ના કરો ને તો મારું નામે ભૂપત નહીં. હા.
હા, મારું પોંથો પાટણ, હા.